જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. ખાસ યુગ પુરુષ અને વિશ્વના ટોચના નેતા અને ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે પચીસમી તારીખના દ્વારકા પધારી રહ્યા હોય ત્યારે દ્વારકા આજુબાજુના લોકોમાં તો એક ઉત્સાહ અને થનગનાટ જે એક પીએમની સભાને સાંભળવા માટે થઈને છે, સાથે જ વહીવટી તંત્ર દ્વારા તાળામાર તૈયારીઓ જે દ્વારકા વિસ્તારમાં કરવામાં આવી છે. ખાસ આપણે આ તકે દ્વારકા નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર અને અધિકારી એવા સંજયભાઈ દત્તાણી આપણી સાથે છે. સંજયભાઈ, ખાસ જે રીતનું એક દ્વારકા જે સફાઈ અભિયાન, પેલી વાત તો જે આખું દ્વારકા ક્લીન જે એક તંત્ર હાલ મહેનત કરી રહ્યું છે, જે ઘણા બધા એક તાળામાર તૈયારીઓ, દીપ, રોશની ઘણું બધું જોવા મળી રહ્યું છે. શું છે આ બધી, કેવી રીતનું આયોજન છે?
જય દ્વારકાધીશ. આગામી પચીસ તારીખના આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારકાની અને બેટ દ્વારકાની મુલાકાતે આવવાના છે. બેટ દ્વારકાની અંદર ખૂબ જ સરસ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરવાના છે અને દ્વારકાની અંદર દ્વારકામાં સભા પણ આયોજન કરેલું છે. દ્વારકા નગરપાલિકા દ્વારા તમામ જે દ્વારકા આખાને જે આપણા વડાપ્રધાન શ્રીને પ્રિય વસ્તુ જે છે એને એક આખા દેશની અંદર એક એવું સ્વચ્છતા, જે સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો અને સ્વચ્છતા એને ખૂબ પ્રિય છે. તો દ્વારકા આખાને અત્યારે આપના માધ્યમથી પણ આપ પણ જોઈ શકશો, આપના માધ્યમથી જે પ્રજાજનો છે એને પણ કે દ્વારકા આખું રણિયામણું બની ગયું છે વડાપ્રધાનશ્રીના આગમન પહેલાં. અને વહીવટી તંત્ર, આખું વહીવટી તંત્ર અત્યારે સૌ સૌની ફરજોમાં લાગી ગયેલ છે. સાથે સાથે આજે જે મહાઆરતી અને સાડા પાંચ લાખ દીપ પ્રાગટ્યનું આયોજન પણ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલું છે. તો આપના માધ્યમથી દ્વારકાના પ્રજાજનો તેમજ આજુબાજુના જે વિસ્તારો છે તેને આ આનો અમૂલ્ય આ જે લાભ છે તે લેવા અનુરોધ કરું છું. સાથે સાથે વડાપ્રધાનશ્રીનું આગમન છે તો દ્વારકાની અંદર રોશની છે, હોટલો દ્વારા રોશની પણ કરવામાં આવેલી છે. દ્વારકા નગરપાલિકા દ્વારા પણ જે નગરપાલિકાઓની કચેરી છે, રામસ્તંભ છે, જે ઇસ્કોન ગેટ છે, રબારી ગેટ છે, એવા અલગ અલગ ગેટો છે તેને શણગારવામાં આવેલા છે. દ્વારકાની પ્રજાજનોએ પણ સ્વેચ્છાએ ઘણી બધી રોશનીઓ પોતાની મિલકતો ઉપર પણ કરી છે, કારણ કે આ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દેશ દરેક દેશના દરેક વ્યક્તિ માટે સન્માનનીય છે અને એના પ્રત્યેનું અંદરથી પ્રજાજનોને લાગણી છે. તો પચીસમી તારીખે તો ખૂબ સરસ દ્વારકાની અંદર પ્રોગ્રામ ઘણા બધા થવાના છે. મોદી સાહેબ નરેન્દ્ર મોદી સાહેબના આગમન પહેલાં પણ આજે જેમ કે સાંજે સાડા છ વાગ્યે ગોમતી ઘાટ ઉપર એક મહાઆરતી અને સાડા પાંચ દીપનું પ્રાગટ્ય કરી અને એકદમ સરસ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે વહીવટી તંત્ર દ્વારા. દ્વારકા નગરપાલિકા તેમજ સંપૂર્ણ વહીવટી તંત્ર દ્વારકાની ઝીણામાં ઝીણી સફાઈને લગતી ને મોટામાં મોટી બાબતને ધ્યાને લઈ કોઈ પણ પ્રકારની અગવડ આવનાર વ્યક્તિ યાત્રીઓ છે એને પણ ન પડે અને વડાપ્રધાનશ્રીને આગમનમાં દરેક વ્યક્તિ દ્વારકાવાસીઓ ને એકદમ ખુશખુશાલી મળે એવું વાતાવરણ વહીવટી તંત્ર દ્વારા અને દ્વારકા નગરપાલિકા દ્વારા ઊભું કરવામાં આવેલું છે. સાથે સાથે આપના માધ્યમથી એક વાત બીજી પણ, જે આપણા ગામની અંદર જેમ કે દરેક ગામની અંદર અત્યારે મોટો પ્રશ્ન એક ઢોરનો છે, રખડતા ભટકતા એ બિનધણિયાતા છે, એને પણ નગરપાલિકા દ્વારા સતત બેથી ત્રણ વખત અલગ અલગ ટીમ પાડી અને એને પણ ડબ્બે પૂરવામાં આવેલા છે, જેથી કરીને યાત્રિકોને અને દ્વારકાવાસીઓને કોઈ પણ અગવડ ન પડે. જય દ્વારકાધીશ.
ખાસ સંજયભાઈ, રસ્તાઓ પણ બનાવવામાં આવ્યા છે. કાલે જ ન્યૂઝ આવ્યા કે જે નાગેશ્વર જે અંબુજા રોડ છે, નાગેશ્વર જતો રસ્તો છે, શહેરી વિકાસમાંથી એની પણ ગ્રાન્ટ મંજૂર થઈ છે.
એ એકદમ ખુશીની વાત છે દ્વારકાવાસીઓ માટે કે ગઈકાલે જ વડાપ્રધાનશ્રીના આગમન પહેલાં જ દ્વારકાને એક સ્પેશિયલ કેટેગરીમાં મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ યોજના છે, એમાં નાગેશ્વર જતો જે એક નાગેશ્વર જ્યોતિર્લિંગ છે, બાર જ્યોતિર્લિંગમાં એનું ત્યાર જે જ્યોતિર્લિંગ જવાનો રસ્તો છે તે આપણે ઇસ્કોન ગેટથી છેક રેલવે સ્ટેશન ફાટક સુધી અત્યારે જે ડામર રોડ છે એની બદલે સીસી રોડમાં કન્વર્ટ કરવાની એક દરખાસ્ત કરેલી હતી, જે સ્પેશિયલ કેટેગરીમાં વડાપ્રધાનશ્રીના આગમન પહેલાં મંજૂરી પણ આપી દેવામાં આવી છે અને વહેલામાં વહેલી તકે આ રોડ થઈ જશે. બીજા જે અલગ અલગ જે પીએમ સાહેબનો રૂટ છે, જ્યાં રોડ બનાવવાના જે એનો રૂટ છે ત્યાં રોડ નવા નવીનીકરણ થઈ ગયેલ છે અને એકદમ ખુશનુમા દ્વારકાને અત્યારે વાતાવરણ ઊભું થયેલું છે. તો દ્વારકાવાસીઓને એક વિનંતી છે કે સ્વચ્છતા જે પ્રધાનમંત્રી શ્રી આપણા વડાપ્રધાનશ્રીનો એક નેમ છે કે સ્વચ્છતા રાખવી. અત્યારે જે પરિસ્થિતિ છે એને આપણે જાળવી રાખીએ અને બને ત્યાં સુધી આપણે બહાર કચરો ન ફેંકીએ. દરેક વોર્ડની અંદર આપણે ગાડી મૂકેલી છે, બે ટાઈમ ગાડી જાય છે કે કચરો તમારો કચરો છે એ અમારા કર્મચારીની ગાડી આવે એમાં તમે નાખી દો, રોડ ઉપર ન ફેંકો, જેથી કરીને દ્વારકા અત્યારે જે સ્થિતિ એકદમ સુંદરમય દેખાય છે એવું ને એવું દ્વારકા આપણું રહીએ એવી મારી એક અપીલ છે અને વિનંતી પણ છે. જય દ્વારકાધીશ.
તો દ્વારકા ટુડેથી ઓમ તોવાણી સૌને મારા જય દ્વારકાધીશ, જય ઠાકર.